સુરતના ડિંડોલીમાં બાવીસ વર્ષીય યુવકની હત્યા થઈ છે. મહાદેવનગર નજીક કેટલાક શખ્સોએ ગૌરવ નામના યુવક પર હુમલો કર્યો. બબાલ થતા સ્થાનિકો દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરાયો હતો. હોસ્પિટલમાં ફરજ પરના તબીબે યુવકને મૃત જાહેર કર્યો. પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. સંવાદદાતા શૈલેષ ફોન લાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતના ડિંડોલીમાં બાવીસ વર્ષીય યુવકની હત્યા થઈ છે, કોઈ કારણ સામે આવ્યું?
સુરતમાં ડિંડોલી મહાદેવનગર વિસ્તારની આ ગઈ મોડી રાતની ઘટના હોવાનું સામે આવ્યું છે. આ યુવાન છેલ્લા બે વર્ષથી બારડોલી નજીક એક નશામુક્તિ કેન્દ્ર ચાલે છે એમાં દાખલ થયેલો હતો અને એક મહિના પહેલા તે પોતાના ઘરે આવ્યો હતો. આ દરમિયાનમાં ગઈ મોડી રાત્રે તેની હત્યા કરવામાં આવી છે. હત્યાનું કારણ હજુ સુધી પોલીસને મળ્યું નથી, પરંતુ કેટલાક શકમંદોની પૂછપરછ હાલ ઓળખી ઓળખની સાથે પૂછપરછ થઈ રહી છે અને ટૂંક સમયમાં જ સમગ્ર ઘટનામાં ખૂબ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે.
જી શૈલેષ, આભાર તમામ વિગતો માટે.